સોનગઢ તુલસી હોટલમાં જમવામાંથી કીડા નીકળ્યા હતા. સોનગઢ પોખરણ ડોસવાડ પાસે આવેલ નવી તુલસી હોટલમાં જમવામાંથી કીડા નીકળ્યા છે. તુલસી હોટલમાં આપવામાં આવતા જમવાની ગુણવત્તા લોકોનો જીવ લેશે તો જવાબદાર કોણ? તુલસી હોટલની એક શાખા કીકાકુઈ પેટ્રોલ પંપની બાજુમાં આવેલી છે. યુવાઓ દ્વારા હોટલ માલિકને આ અંગે રજૂઆત કરતા કેમેરા સામે કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો. ફરિયાદ કરનાર યુવાઓ પર હોટલ સંચાલકો દાદાગીરી કરતા દેખાયા હતા. તુલસી હોટલને તાત્કાલિક ધોરણે સીલ કરવામાં આવે છે કે નહીં તે જોવાનું રહ્યું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.